જીગા, આફરો તો માં વોટ આલો મનન થયું સરપંચમાં.
હા, તમ
આ રોડ ને બોર્ડ ને બધું તૂટેલું બુટેલું પણ રમણ ભમણ સરપંચ કોઈ કોમ નહીં કરે, મજા નહીં આવતી મને.
પણ વોટ તો આપણે આલવું પડે લ્યા.
પણ શું સ્ટેજ ના વોટ આલવું?
અલ્યા વિન્યા, વોટ તો આપણે આલવું પડે લ્યા, આપણો અધિકાર હે એમાં તો.
જો તારે વોટ આલવું આલજે, હું બહુ વોટ નહીં આલવાનો.
એનો આપણે કોઈ પેલું કાઢીએ રોડનું પણ.
જીગા ઓભળ ભાઈ, જો સરપંચ આપણા ઘેર આવી વોટ લેવા માટે બે હાથ જોડે છે, ઉપરથી કોઈ કે ગામનો વિકાસ કરશે ને તેમ કરશે ને ઓમ કરશે ને, કોઈ વિકાસ કર્યો નહીં હજુ.
હા હા,
એના ઘર ભરાય ખાલી એમને.
એવું હોય.
જીગા, મને તો હેડી હેડીને થાક લાગ્યો હવે.
હા, સારું તો અહીંયા બેહો તો તો સારો હોય.
સરપંચ તો ચોયલો કરાવે, પણ કુદરતી ચોયલો કોમ આવી ગયો આપણે.
સારો બેસ. ગરમી ચેવી પડે.
જીગા, બપોરના બાર વાગી જાય યાર, તડકો માથા ઉપર આવી ગયો હાલ.
હા હા હા
બસ આવતી નહીં, બીજા ગામમાં બસ આવે શું થાય? આપણા ગામનો કોઈ વિકાસ વિકાસ કોઈ કર્યો નહીં.
હા, એનું આપણે કોઈક વિચારીએ હવે.
સરપંચને કોઈ વિચારવું પડશે કે આવતી ફરો લાવો કે ના લાવો.
ને આપણે હેડી હવે બસ તો આવે ને, આપણે કઈ જ બે રહ્યો હેડ પગ પગ દોડી કરી હવે.
હેડો તારે. એ જીગા, આ જો આ શું દેખાય તને?
કોઈ કર્યું નહીં સરપંચ ગામમાં આવીને.
આ ગામનો વિકાસ છે બોલ. જીગા, ગોમમાં એકલા ખાડા ખારી મેલાય ઊભી વાત, એકલા ખાડા જ ખાડા પડાય ગોમમાં.
હા, તું સાચી વાત કહેતો હતો વિન્યા હો, આ સરપંચે કોઈ આવીને કર્યું નહીં ગામમાં. હાલો હવે કોઈક કરવું પડશે, આપણે સરપંચને વાત કરવી પડશે હવે. આ ઊભી વાત ખાડા હે.
અને જીગા, તરસ લાગે એટલે પાણી પીવું પડશે.
હા, અરે ભાઈ, પણ આવું પાણી કોણ પીશે?
આવો તો ઢોરે નહીં પીતો. હે જો આગળ જઈને જીગા ટોકે આવી પાણી પીવો તો
અહીંયા પાણી હશે કે નહીં હોય ભાઈ?
યાર ટ્રાય તો મારે.
જોજે વિન્યા, પાણી આવતું ને સરપંચ આપણા ગામમાં શું કર્યો કોઈ ખબર પડતી નહીં હવે.
એ તો હું એ શું કરું કે
આ કોઈક બહારનું માણસ આવે શું પાણી પીવા આપણું?
હા, બહારના માણસ મને તરસ લાગે, ગમે તારે કોઈક આવ્યું નવું
હા, તો ચોરી પાણી પીવા આપણું.
ખરા ઉપર ગમે એને તરસ લાગે. જીગા, હાલ તો પાણી તો આવતું નહીં, આપણે તો ઘેર જઈને પાણી પીવો, પણ આ પક્ષીઓ છે ને પાણી પીવી.
હા, એ સાચી વાત.
ન્યા આ જો ટટારો હેડ્યો.
ઠઠારો આજનો તો હેડે, દરરોજ તો હેડે.
દરરોજ નો બોર બગડતો છે એને પાણી તો આવતું નહીં દરરોજ દરરોજ ની હોળીઓ હોય ગામમાં.
સરપંચ પૈસા છે ને ભાઈ, મને તો ખબર નહીં પડતી કોઈ. જીગા, મારું ઘર એકદમ બાજુમાં જ છે, તો ચા પાણી કરીને પછી નીકળજે.
હા સારું તો હેડ.
એટલે જીગા, તાળું મારે ને ડોલતી ઘેર નહીં.
હા તો હવે
હે પેલો જ બે એટલી વાર.
હારું હેડ.
એ કિસ્સા નામ આવશે
આયો
પોઈન્ટ જ વખત ઠંડુ.
હા લાવ ઉભો રે. લે ભાઈ પાણી.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે આ કેળ આવ્યો તો ઠેલી તે લઈને ઘરમાં એવું લેજે, બરોબર?
વિન્યા, હું હવે ઘેર જાઉં. આપણે આજ ખૂબ વાતો કરી ને હું હવે ઘેર જાઉં ને કાલ આપણે સરપંચ ને નિવારણ કોક કાઢીએ ને પંચાયતમાં જો ને કોક બે શબ્દ કહો સરપંચ ને.
ઠપકો તો હાલવો પડે.
શું કેવું? સારું હેડ, આપણે વાત ખૂબ વાતો કરી. હવે હું જાઉં.
જાવું બરોબર?
હા હો, આવજો.
સારું, આવજો.
હલો ભાઈ, ચિનુભા સરપંચ બોલો.
હલો, હા બોલો બોલો ચિનુબા. હમણાંથી ફોન બોન કરતા નહીં, ઘણા દાડે યાદ કર્યા. સરપંચ માં તારા ફોનમાં આવી ગયા લાગો, શું કોમ પડ્યું બોલો?
ના ના ભાઈ, ફોર્મમાં નહીં આયા, પણ આ તો તમારો કોમ પડ્યું કે એટલે અમારે ફોન કરવો પડ્યો.
હા હા બોલો, શું કોમ પડ્યું કહો?
ભાઈ જુઓ, આપણે તમે પેલા કોન્ટ્રાક્ટરને ઓળખો કે નહીં ઓળખતા?
હા હા ઓળખું, બોલો શું કોમ હતું? કોમ ખાલી કોણ તમે?
જે આપણે પેલો ખબર એક વાર પેલા પેલો બંગલો બનાવ્યો હતો,
હા, તમે તો હાઈવે પર બંગલો બનાવી રહ્યો ને,
હા એ એ કોન્ટ્રાક્ટરને તમે વાત કરો. મારે ચાલીસ વીઘા ચાલીસ વીઘામાં એક બંગલો મોટો બનાવો, બરોબર?
શું વાત છે?
એના પાછળ એક મોટો ભોખરો જોવે, બરોબર?
બરાબર બરાબર,
સ્વિમિંગ પુલ જોવે અને અંદર મોટું આમ સ્ટેડિયમ બેડિયમ બધું હોય ને એ રીતનું મારે બંગલો જોવે.
હા બરાબર થઈ જાય.
થઈ જાય ને?
સહી મિલે પણ આટલો બધો
અલા ભાઈ, મારા પાસે પૈસાની તો કોઈ કમી જ નહીં. પૈસા મારા પાસે એટલા બધા, મારે પોચ પેઢી આવે ને જમે ને તો મારા પાસે થઈ ના રહી, એટલા બધા પૈસા પડ્યા મારા જોડે.
શું વાત છે? મોટી મોટી ગ્રાન્ટો પાસ કરે લાગે એવું લાગે મને તો.
હા તો ગ્રાન્ટો જ પાસ થયો, બાકી આમ તો જો પાસ થયો, મારા પાસે પૈસા જ તો હોય. આ તો સરપંચ આવ્યો પાંચ વર્ષથી તારના મારા પાસે પૈસા આવી, બાકી મારા પૈસા જ તો હતા બધા. પેલા જો તો વેરવામાં પૈસા વાપરી નાખ્યા બધા મારા પૈસા તો.
હા
એટલે આપણે છે ને હવે ઘર જોવે મોટું બધું, બરોબર? મારી પોચ પેઢી સુધી આમ તકલીફ ના પડી જોઈએ એવું ઘર જોવે મારે.
હા, તો થઈ જાય બધું, હોતો નહીં.
થઈ જાય ને?
એ હા, થઈ જાય બધું.
એ હારો હેડો તાણે.
એ હારોડો.
હેડો, હવે આ મારા ઘરનું તો થઈ ગયું, બરોબર? હવે ઘર બે મહિનામાં ચાલુ થઈ જાય. પણ હવે એક કોમ કરું, સવારમાં બજારમાં જાઉં અને મસ્ત ગાડી છોડાવી. કેવી ખબર? આખા ગામમાં કોઈને ગાડી ના એવી ગાડી લઈને આવું. જેમ ખબર આપણે સરપંચ ચીનુભા સરપંચ વટ પડવો જોઈએ ભાઈ ગામમાં. ભલે કોમ ના કરે પણ ગાડી કાલ લઈને ફરો ને આમ તો વટ પડવો જોઈએ આપણો કે ભાઈ ગાડી તો ચીનુભા સરપંચની. અને ચેડી મોટા અક્ષર લખાવું ચીનુભા સરપંચ.
તમારે હાલની કોઈ વાત ખબર હે લે?
ના ના લે, આપણી ન્યાળમાં શું થયું લે, આપણને ખબર નહીં લે.
એ બે સાઈડ હવે બધું તને કહું. આપણી ન્યાળમાં તો પાણી ટપકે, ખબર નહીં તમને તો લપસણી તૂટી લે, બાળકો ખેલી નહીં કહેતા. આપણા ગામમાં સાહેબે ફૂટેલા, સરપંચે ફૂટેલા, શું કોઈ ગામનો વિકાસ નહીં કરતા, ન્યાળને નહીં કરતા.
શું આ તો ન્યાળમાં તો બધું ફૂટેલું જ છે. તાર કેવી આ વાત સાચી.
હલો વિન્યા, આપણે સરપંચ જોડે નહીં જવાનું?
હા બોલ ભાઈ. હા, હું આવું દરણું મેળવીને આવું ગમો.
હા તો જલ્દી આવજો હો.
હા, હાલ આવ્યો.
સારું. એ દહીણું મૂકવા તારે જવાનું ઘેર? ડોશી નહીં ઘેર?
બીમાર છે એટલે.
એવું હે?
હા,
ના તો બરાબર હે.
તો એના હોય ભાઈ તમે તમે મજૂરી માટે આવ્યા કે શું મારા પાસે?
ગોમના મજૂરી ઓળખતા ને શું હોય ગોમમાં? વોટ માગો તો હાથ જોડીને ફરતા હતા ગોમમાં.
જોયા નહીં ગામમાં એટલે ભાઈ શું કહું ભાઈ તમને હું હવે?
ગામમાં તારે ખબર પડે કે ગામમાં આવતા નહીં તમે?
તમે તો એના તાણી
ગામના સો ઓળખતા નહીં, વાત લેવા તો હાથ જોડી જોડીને આવો લેવા માટે.
પણ આહાર હડો છે ને મને લાયા તમે કહો ને મને
એ આપણે રોડ તૂટી ગયો ગામમાં, વર્ક કરાવવાનો નહીં,
તે પણ ગ્રાન્ટ પાસ થાય તો વખ કરાવો કે મારા હાથમાં થોડો ગ્રાન્ટ પાસ થાય તો હું કરાવું.
હેડવાનું બધું મુશ્કેલી પડે.
એ તો પડે, પણ અમારે મારા આગળ વાત કરવી પડે, બરોબર? હવે ગ્રાન્ટ પાસ થાય, હવે પૈસા મારા પાસે આવે તો હું કરાવું. મારા પાસે હજી ગ્રાન્ટો કોઈ આવી જ નહીં, કેતા કરાવું?
તો કોક કોક કરો તમે જલ્દી.
હવે તો હું કર્યો હવે. હા
આ તો હું પરચી લાવ્યો એક, એમાં અરજી બધું ગામનો જે વિકાસ નમરે ને એ તમે ચાલુ કરવા નહીં, એના માટેની અરજી લાવ્યો, વોચિંગ કરી દો.
હા હા, લો આ બે કિલો બટાકા, બે કિલો ચોળી, બે કિલો ડુંગળી. આ શું ભાઈ?
હા, તમારે શાકભાજીનું એ ઘેરથી મંગાવેલું.
તો ભાઈ આવું શું લે હેડ્યા? જે પરચી આલો કે મને?
આ રેલો
હા હળો, હું હવે આગળ વાત કરી, આ બધી પરિચય આગળ પકડાવું અને પછી કોમનું ગોમમાં વિકાસ કરવાની વાત કરું, બરોબર? હા, ના ના પકડાવશે ભાઈ.
પકડવાની પછી ઘેર રાખવાની.
મારા મારે જો મારે કરીને શું કરવું? મારે તો ગોમમાં વિકાસ હતો સારું કે લ્યો, મારે તો કઈ આવું બધું ઘેર ભેવું કરવું એ.
હા તો પછી દબાઈ ના દેતા.
સારું હેડો. એ આઈડિયા હે, આવી પચ્ચીઓ બચ્ચીઓ લઈ લઈને આવું તો મારે ઢગલો ભેળી થી છે, મારે બસ્તીમાં કોમ આવશે, મારે શું ગ્રાન્ટો કરવી પાસ.
વિજ્ઞાન, આપણે સરપંચને છ મહિના થયા અરજી હાલે, હજી એનું કોઈ નિવારણ આવ્યું નહીં.
હા
આપણે
વાત તો સાચી છે તારી. ચમ ખબર હે, સરપંચ તો ગાડી લાવીએ, બંગલો બનાવ્યો, સ્વિમિંગ પુલ બનાવ્યો અને મોટો બગીચો બનાવ્યો ઘેર.
આપણે હવે અરજી ટીડીઓ ને આવવી પડશે.
ના ના ના, ટીડીઓ નહીં આલવાનો, કલેક્ટર ને આલવાનો હોય.
હડો, કલેક્ટરને આવતા હોય, હડો અરજી.
બોલો ભાઈ, શા માટે આ તમે આ લોકો અહીંયા?
તમારે થોડું કામ છે તમારું.
શું હતું કહો? ક્યાં ગામથી આ તમે?
હવે ફલાણા ગામમાંથી આવ્યો, એક પ્રશ્ન હે ગામ વિશે, એ તમને કહેવો છે.
હા બોલો. બરાબર. હા તો કહો. બરાબર
અમે સો મહિનાથી સરપંચને અરજી આપી છે, રોડ તૂટી ગયો છે, અમુક જગ્યાએ પાણી નથી આવતું તો કેમ એવું બધું અરજી લખીને આલી છે.
બરાબર બરાબર.
તે સો મહિનાથી સરપંચ કોઈ એટલે કોઈ પગલું સરપંચ ભરતો નહીં. સો મહિનાથી અરજી આલી છે
એટલે સાહેબ આમાં કહેવાનું એમ થાય કે અમે સરપંચ પાસે છે તો સરપંચ એમ કોઈ કે અમે કલેક્ટરને અરજીઓ આલી, છ મહિનાથી કોઈ અરજી આલી એવું લાગતું નહીં એમાં.
હા
એટલે અમે તમારા ભાઈ આવ્યા અરજીઓ આલી કે નહીં આવતા એટલે
હા તો હું જોઈ લઉં, ચાલો એક મિનિટ હો. ભાઈ, તારા ગામનું તો છેલ્લા છ મહિને કે અરજી આવેલી દેખાતી નહીં, ફાઇલમાં લખ્યા ના.
એ કે નહીં
ના, એક પણ નહીં આવેલી.
તો આપણે સરપંચ બનાવી ગયો.
તો સાહેબ એ તો હવે એમ કોઈ કે અમે સો મહિને કલેક્ટર સાહેબને અરજી આલી તો ભાઈ અનુસી સાહેબ એમ ઘર બનાવે, ગાડીઓ બનાવી, બંગલા બનાવી, બધા મેલાય ઘેર.
બરાબર. એવું બધું હે?
હા તો હડો સાહેબ અમારા હાથે
હા તો ચલો, સરપંચ કમ્પ્લેન કરવી પડશે, જોઈએ.
એ હું બનાવી લાગે ગામ લોકો.
હા તો ચલો, હું આવો. ને બધું લઈ લે.
હા હા સાહેબ, ઘણા દાડે દેખવાના તમે તો.
આવો છે સરપંચ,
બોલો, શું કોમ પડ્યું તમારે અમારા પાસે?
ગામના લોકો તમારી કમ્પ્લેન લઈને આવે અમારા ઓફિસમાં.
એટલે શેની કમ્પ્લેન છે કોણ જરા?
આ લોકોનું કહેવું એવું છે કે ગામમાં તમે કોઈ વિકાસ નહીં કર્યો,
હા હા,
પોતાનું કોઈ ઘર બનાવ્યો, ગાડી લાવીએ. સાચી વાત બધી?
ના ના, એ તો મારે કમાઈ લાવ્યો તો લા ભાઈ, તો હમણાં હું પૈસા વાપર્યો હે.
ગામમાં કે ગ્રાન્ટ પાસ થી
ગ્રાન્ટ પાસ થાય તો હું કરાવું કે આગળ સીધા થાય પણ પાસ.
કરાવો તો રોડ બોર્ડ બધું વાત નહીં કરાવવાનું.
અલા ભાઈ, આ તો હું મારા ખેતર બે હતા ને ભાઈ, પેલા ખેતરમાં પડ્યા ખબર રોડ ઉપર, એ વેચી મારે ને તાણે બધું થયું એ.
બરાબર.
બાકી મારે કોઈ ગ્રાન્ટ પાસ થઈ નહીં, પણ આગળ અરજીઓ મૂકી જાતી નહીં મારે.
આજે તો ઓફિસમાં કે આવી જ નહીં તમારી.
નહીં આવી અરજી કે મારી?
આ લોકો તમારે કમ્પ્લેન કરી કે તમારે જે ગામની હેડ નહીં કે
હાય હાય, તો હવે
અમે તે તમે પરચી આવી જતા તમે કહો આગળ મોકલાઈ દો,
હા ભાઈ, મેં તો યાર મોકલાય, હવે હું શું કરવા ના આવતી હોય તમે કહેજો હવે તમે.
પણ આવ્યો તો કેમ બોલે કે અમે કલેક્ટરના ચોપડા સાહેબ.
મને એવું મને એવું લાગે આ સરપંચ ખોટું બોલે. પણ આટલું ખોટું મત બોલો, તમારો બધો રેકોર્ડ મારી પાસે, તમારે જેલ થાય હવે.
પણ મેં મેં કોઈ કર્યું જ નહીં પણ
અરે બધો રેકોર્ડ હે ને, રેકોર્ડ બોલશે ને તો આ લોકો થોડું બધું ખોટું બોલતા હોય.
તો ફસાઈ ગયો હું. કલેક્ટર સાહેબ આવી ગયા, હવે મારું શું થાય? મરી ગયા. ખોટું હું આ ગોમ વાળા માટે કર્યું, એના કરતા વિકાસ કર્યો હોય ને તો ઘણું સારું હતું. અને હવે મને જેલ થાય, ખોટું આખું ગોમ હશે મારા પર ને મરી ગયા. સાહેબ, હું હવે તમે હાથ ચુકાવું યાર, મેં થોડું જૂઠું બોલ્યો તમારા આગળ, બરોબર? મને યાર જેલ જેલ જવું ગમતું નહીં,
એ તો લાગે છે મને તમારા મોટા ફરી બધું.
કેમ કે આ બધું ગ્રાન્ટો ઘણી પાસ થઈ હતી, પણ મેં મારા ઘરનું જ કર્યું, ગોમનું કોઈ વિકાસ વિચાર્યું જ નહીં મેં.
સરપંચ તમે શરમ આપી જુઓ, બધું તમારા ગામના લોકો તમે વોટ ચમ આલે ગામનો વિકાસ કરવા માટે? સારા માણસ જે વોટ આલે, તમે સરપંચ બનાવે, તમે કોમ કરતા પોતાનું બધું કરો, તમે શરમ આપી શરમ આપી જોઈએ.
આ તો એવાના ઘર ભર્યો તંબુરો કોમ કરી ગમનું આર્યા ઓય સરપંચ લવાય જ ના આવે.
આવો સરપંચ હોય તો ગામનો વિકાસ થઈ રહ્યો ભાઈ.
હા તો એને આપણે રાજીનામું આલી દઈએ હવે.
ગામમાં આવો સરપંચ જોવે જ ના કોઈ.
હા ના ચાલે સરપંચ આવો.
ભાઈ ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો બધા તમે ભેગા થઈ. હવે હું ગોમનું તો વિચારે, મને કોઈ બીજો મોકો આપો ભાઈ, ગોમવાળા ભેગા થઈ. હવે ગોમનું સારું કર્યું હું ભાઈ.
ના ના, તમે હવે રા- રાજીનામું આલો, તમારા આવા સરપંચ જોવા જ ના ગમો.
અને અભરો સરપંચ, હવે તમે માફી લાયક અને તમે રાજીનામું ચાલુ જ પડશે, ગામ છોડી દો તમે હવે.
ના ના ઉભો ભાઈ, એક કામ કરો આપણે આ ભાઈને આપણે બીજો મોકો આલો. હવેથી કશો કહું વ્યવસ્થિત બધું ગામનું.
હા, બધું કરે ગોમનું ભાઈ, બધું કર્યું હું.
આપણે આટલી વાર જવા દઉં તમને હું.
હવે જો ખાલી એક બે વાર બાકી, બરોબર? બે વાર ભાઈ છોરા હજીનો મોલ લવરાવો. બે વારમાં જે વિકાસ થયો વારમાં નહીં કર્યો, એ બે વારમાં કઈ નથી. હું
હા તો
તો પેલો રોડ ને બોર્ડ ને બધું તમે કામ ચાલુ કરાવી દેજો.
બધું કરાય, બધું કરાવે ગોમ માટે હું હવે.
હા તો હવે બીજા ભૂલ ના થાય બરોબર? હવે
ના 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 સાહેબ,
કલેક્ટર સાહેબ, હવે તમારા પર વિશ્વાસ રાખી અમને સરપંચ રાખો.
તો કોમ થાવ છો ગામનું.
હા, થઈ જાવ, વાંધો નહીં કોઈ હવે.
સાહેબે કીધું તો ખરી, હવે હું કર્યું કોમ ભાઈ. હવે જેલ જવું કોને ગમે? ગમે? બસ તાણે હવે ગોમનું બધું કર્યું મેં બસ. કરજો હવે.